The Kalupur Commercial Cooperative Bank Limited શાખાના અગિયારમા સ્થાપના દિન નિમિત્તે રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. કાલુપુર બેંક દ્વારા બેન્કિંગ પ્રવૃત્તિઓ સાથે સામાજિક પ્રવૃત્તિઓના ભાગરૂપે આજે શાખાના અગિયારમા સ્થાપના દિન નિમિત્તે રેડ ક્રોસ બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં બેંકના અધિકારીઓ અને કર્મચારીઓએ ઉત્સાહભેર રક્તદાન કર્યું હતું. કેમ્પમાં ઉદ્યોગ મંડળના પ્રમુખ હિંમત સેલંડિયા, ચેરમેન ડોક્ટર દિનેશ અમીન, જનરલ મેનેજર અને સીઈઓ વિનોદ દાદલાણી, શાખા મેનેજર કલ્પેશ બદામી અને શાખા વિકાસ સમિતિના હેમંત શાહ, નવીન પટેલ તેમજ રમેશકુમાર પટેલ સહિત બ્લડ બેંકનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. બપોરે ત્રણ કલાક સુધી આ રક્તદાન કેમ્પ ચાલ્યો હતો.
આપણા કાલુપુર કમર્શિયલ કોઓપરેટિવ બેંક, અ, અમારી બેંકની સ્થાપના ઓગણીસો સિત્તેરથી થઈ છે અને ત્યાર પછી દરેક સ્થાપના દિવસે આપણા કાલુપુર બેંક દ્વારા અવારનવાર બધા અમુક પ- પ્રસંગો યોજવામાં આવે છે, જેમ કે બ્લડ ડોનેશન કેમ્પ, આપણે કોઈ અ, જરૂરિયાતમંદ વ્યક્તિને અનાજ કીટનું વિતરણ તેમજ અ, ખીચડી જેવા પૌષ્ટિક આહારની સુવિધા આપવામાં આવે છે. તો આજે કાલુપુર કમર્શિયલ બેંક દ્વારા અગ- દસ વર્ષ પહેલાં અંકલેશ્વર ઉદ્યોગનગર બેંકની મર્જ કરવામાં આવેલ હતી, તો તેનો આજે દસ વર્ષ પૂરા થઈને અગિયારમા વર્ષનો મંગલ પ્રવેશ છે. તો તે નિમિત્તે કાલુપુર બેંક અંકલેશ્વર બ્રાન્ચ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આપણે બેંક તરફથી અ, બધાને નિમંત્રણ આપવામાં આવે છે કે બધા મેક્સિમમ રક્તદાન કરીને સમાજના સમાજ સામાજિક કાર્યમાં ઉપયોગી થાય અને એ માટે બધાને હું વિનંતી કરું છું કે મેક્સિમમ લોકો દ્વારા બ્લડ ડોનેશન કરવામાં આવે અને આ કાર્યક્રમને સફળતાપૂર્વક પાર કરવામાં આવે.